નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ચૌહાણ વિનેન્દ્રસિંહ. Shrey education YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વાધ્યાય પોથી ધોરણ 5 વિષય ગણિત પાઠ 1 રાષ્ટ્રીય પર કેરીના દાખલાઓની સમજૂતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આપ આ યુટ્યુબ ચેનલમાં નવા હોવ તો આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે આપણે શરૂઆત કરીશું.
પ્રશ્ન 1, સાચો વિકલ્પ પસંદ કરો. 1 નંબર, 6050માં લીટી દોરેલા અંકની સ્થાન કિંમત જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, 6000ના સ્થાનમાં હોવાથી 6ની સ્થાન કિંમત 6000 થાય, જેનો સાચો ઉત્તર છે સી. બીજા નંબરનો વિકલ્પ, એક બસ એક કલાકમાં 50 કિલોમીટર અંતર કાપે તો 150 કિલોમીટર અંતર કાપવા અંદાજે કેટલો સમય લાગે? અહીંયા બસ એક કલાકમાં 50 કિલોમીટર અંતર કાપે છે, 150 કિલોમીટર અંતર કાપવા લાગતો સમય, જેનો ઉત્તર આવશે જવાબ ડી, 3 કલાક. 3 નંબર, એક ટ્રેક્ટર એક ફેરામાં 800 કિલોગ્રામ વજન લઈ જઈ શકે છે, તો 3 ફેરામાં કેટલા વજન લઈ જઈ શકે? તો એક ફેરામાં 800 કિલોગ્રામ માટે 3 ફેરામાં કેટલા કિલોગ્રામ? તો 800 ગુણ્યા 3 કરતાં જેનો સાચો ઉત્તર આવશે બી, 2400 કિલોગ્રામ. 4 નંબર, 300 હજાર બરાબર ખાલી જગ્યા. અહીંયા 300 ગુણ્યા 1000 કરતાં જેનો સાચો ઉત્તર આવશે બી, 3 લાખ. 5 નંબર, મનુભાઈ દર મહિને 50 રૂપિયા બચાવે છે, તો એક વર્ષમાં કેટલા રૂપિયા બચાવશે? અહીંયા મનુભાઈ દર મહિને 50 રૂપિયા બચાવે છે, એક વર્ષના 12 મહિના, તેથી 50 ગુણ્યા 12 કરતાં જેનો સાચો ઉત્તર આવશે જવાબ બી, 600 રૂપિયા. હવે પ્રશ્ન 2, વિધાનો સાચા છે કે ખોટા તે જણાવવાના છે. વિદ્યાર્થી મિત્રો, પહેલું વિધાન 12 નંગ એટલે 1 ડઝન, જે સાચું છે. 2 નંબરનું વિધાન, 7925માં 2ની સ્થાન કિંમત 200 થાય. અહીંયા સ્થાન કિંમત 200 આપેલી છે, જ્યારે 2 એ દશકના સ્થાનમાં હોવાથી 2ની સ્થાન કિંમત 20 થાય, જે વિધાન ખોટું છે. 3 નંબરનું વિધાન, 1 કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત 50 રૂપિયા છે, તો 3 કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત 125 રૂપિયા થાય. અહીંયા 1 કિલોના 50 રૂપિયા માટે 3 કિલોના 150 રૂપિયા, જ્યારે વિધાનમાં 125 રૂપિયા આપેલા છે, જે વિધાન ખોટું છે.
4 નંબર, 2 ટન એટલે 2000 કિલોગ્રામ થાય, જે વિધાન સાચું છે. અહીંયા પાંચમા નંબરનું વિધાન, 100 રૂપિયાનો ચોથો ભાગ જે 25 રૂપિયા થાય, જે સાચું છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3, ખાલી જગ્યા પૂરવાની છે. પહેલી ખાલી જગ્યા, 10 લાખની સંખ્યામાં ખાલી જગ્યા શૂન્ય આવે, જેનો ઉત્તર છે 6. 2 નંબર, 4,40,507ને શબ્દોમાં આ રીતે 4,40,507 લખાય. 3 નંબર, 5 ડઝન કેળા બરાબર ખાલી જગ્યા નંગ થાય. અહીંયા 1 ડઝન બરાબર 12 નંગ, તેથી 5 ડઝન બરાબર 12 ગુણ્યા 5 કરતાં 60 આવે, જે 60 નંગ થાય. 10,000 બરાબર ખાલી જગ્યા 100, તો જેનો ઉત્તર છે 100. 5 નંબર, 40,000 વાહનોમાં અડધા ટ્રક હોય તો ખાલી જગ્યા ટ્રક થાય, તો 40,000ના અડધા ટ્રક જે 20,000 આવે, જેનો સાચો ઉત્તર છે 20,000. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 4, કોષ્ટકના આધારે ગણતરી કરી દાખલા ગણો. વિદ્યાર્થી મિત્રો, અહીંયા વિવિધ પ્રકારની કેરી અને તેના 1 કિલોગ્રામના ભાવ આપેલા છે. તો આ કોષ્ટકનો અભ્યાસ કરી આપણે નીચે આપેલા દાખલાની ગણતરી કરવાની છે. અહીંયા પહેલો દાખલો જોતા, ખ્યાતિબેને 3 કિલોગ્રામ કેસર કેરી ખરીદી અને 500 રૂપિયાની નોટ આપી, તો તેમને કેટલા રૂપિયા પાછા મળશે? તો અહીંયા 1 કિલોગ્રામ કેસર કેરીના 150 રૂપિયા છે, માટે 3 કિલોગ્રામ કેસર કેરીની કિંમત 150 ગુણ્યા 3 કરતાં 450 રૂપિયા થાય. અહીંયા ખ્યાતિબેને 500 રૂપિયાની નોટ આપી, 500 ઓછા 450 કરતાં 50 રૂપિયા પાછા મળે. બીજો દાખલો છે વિદ્યાર્થી મિત્રો, 1 કિલોગ્રામ કેરીના રસની કિંમતમાં કેટલા કિલોગ્રામ તોતાપુરી કેરી મળે? અહીંયા 1 કિલોગ્રામ કેરીના રસની કિંમત 120 રૂપિયા છે, જ્યારે 1 કિલોગ્રામ તોતાપુરીની કિંમત 60 રૂપિયા છે. હવે 120માંથી 160 બાદ કરતા 2 જવાબ આવે, તેથી માટે 2 કિલોગ્રામ તોતાપુરી કેરી મળે. 3 નંબર, જયેશભાઈ 1 કિલોગ્રામ કેસર કેરી, 1 કિલોગ્રામ કેરીનો રસ અને 2 કિલોગ્રામ બદામ કેરીની ખરીદી કરે તો તેમને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે?
અહીંયા 1 કિલોગ્રામ કેસર કેરીનો ભાવ 150 રૂપિયા છે. 1 કિલોગ્રામ રસની કિંમત 120 રૂપિયા છે. જ્યારે 2 કિલોગ્રામ બદામ કેરીની કિંમત, અહીંયા 1 કિલોગ્રામ બદામ કેરીની કિંમત 80 રૂપિયા, માટે 2 કિલોગ્રામ બદામ કેરીની કિંમત 80 ગુણ્યા 2 એટલે 160 રૂપિયા થશે. ત્રણેયનો સરવાળો કરતાં ત્રણેય મળીને કુલ 430 રૂપિયા થાય, જેથી જયેશભાઈને 430 રૂપિયા ચૂકવવા પડે. 4 નંબર, અહીંયા અંકુરભાઈ પાસે 200 રૂપિયા હોવાથી અંકુરભાઈ 150 રૂપિયાની 1 કિલોગ્રામ કેસર કેરી અને 50 રૂપિયે 1 કિલોગ્રામ લંગડો કેરી, એમ 200 રૂપિયામાં આ કેરી ખરીદી શકે. અથવા 1 કિલોગ્રામ બદામ કેરી જેની કિંમત 80 રૂપિયા અને 1 કિલોગ્રામ તોતાપુરી કેરી જેની કિંમત 60 રૂપિયા. 5 નંબર, ટીનાબેન પાસે 100 રૂપિયા છે. 3/4 ભાગમાંથી કેસર કેરી ખરીદે છે અને 1/4 ભાગમાંથી લંગડો કેરી ખરીદે છે. તો કેટલા કિલોગ્રામ કેસર કેરી ખરીદી અને કેટલા કિલોગ્રામ લંગડો કેરી ખરીદી? અહીંયા 100 રૂપિયાનો 3/4 ભાગ, જેનો ઉત્તર 75 રૂપિયા થાય. હવે 1 કિલોગ્રામ કેસર કેરીના 150 રૂપિયા, તો 75 રૂપિયામાં 500 ગ્રામ કેસર કેરી આવે. જ્યારે 100 રૂપિયાનો 1/4 ભાગ જે 25 રૂપિયા થાય, 50 રૂપિયાની 1 કિલોગ્રામ લંગડો કેરી આવે. તેથી 25 રૂપિયાની લંગડો કેરીની ખરીદી કરતાં 500 ગ્રામ લંગડો કેરી ખરીદી શકાય. તેથી ટીનાબેન 500 ગ્રામ કેસર કેરી અને 500 ગ્રામ લંગડો કેરી 100 રૂપિયામાંથી ખરીદી શકશે. વિદ્યાર્થી મિત્રો, આગળનો પ્રશ્ન છે દાખલો. કોમલબેન 1/4 કિલોગ્રામ બદામ કેરી, 3/4 કિલોગ્રામ કેરીનો રસ અને 1/2 કિલોગ્રામ તોતાપુરી કેરી ખરીદે છે, તો તેમને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડશે? અહીંયા 1/4 કિલોગ્રામ બદામ કેરી ખરીદતા 20 રૂપિયા ચૂકવવા પડે, જે 1 કિલોગ્રામ બદામ કેરીની કિંમત 80 રૂપિયા છે. તેથી 1/4 કિલોગ્રામ બદામ કેરીની ખરીદી કરતા 20 રૂપિયા ચૂકવવા પડે. 3/4 કિલોગ્રામ કેરીનો રસ, જે 1 કિલોગ્રામ કેરીના રસની કિંમત 120 રૂપિયા, માટે 3/4 કિલોગ્રામ કેરીના રસની કિંમત 90 રૂપિયા થશે. 1/2 કિલોગ્રામ તોતાપુરી કેરીની કિંમત 30 રૂપિયા થશે. ત્રણેય મળીને કુલ 140 રૂપિયા થાય. તેથી કોમલબેને કુલ 140 રૂપિયા ચૂકવવા પડશે.
આગળનો દાખલો, નિકુંજભાઈ પાસે 300 રૂપિયા છે તો કેટલા કિલોગ્રામ કેસર કેરી અને કેટલા કિલોગ્રામ લંગડો કેરી ખરીદી શકે? તો વિદ્યાર્થી મિત્રો, 1 કિલોગ્રામ કેસર કેરીનો ભાવ 150 રૂપિયા અને 1 કિલોગ્રામ લંગડો કેરીનો ભાવ 50 રૂપિયા છે. તે નિકુંજભાઈ 1 કિલોગ્રામ કેસર કેરીની ખરીદી કરે તો 150 રૂપિયા થાય. જ્યારે 3 કિલોગ્રામ લંગડો કેરીની ખરીદી કરશે તો 150 રૂપિયા થશે. કુલ 350 રૂપિયા થાય. માટે નિકુંજભાઈ 1 કિલોગ્રામ કેસર કેરી અને 3 કિલોગ્રામ લંગડો કેરી ખરીદી શકે. હવે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 5, આ અહીંયા આપેલા ફકરાનું વાંચન કરી અને નીચે આપેલા દાખલાની ગણતરી કરવાની છે. તેથી આપણે પ્રથમ ફકરાનું વાંચન કરી સમજી અને નીચે આપેલા દાખલાની ગણતરી કરીશું. પહેલો દાખલો, મોહનભાઈ 2 કિલોગ્રામ ડુંગળી, 1 કિલોગ્રામ ટામેટાં અને 1 કિલોગ્રામ દૂધી ખરીદે છે તો તેમને કુલ કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો અહીંયા 1 કિલોગ્રામ ડુંગળીના 30 રૂપિયા, તેથી 2 કિલોગ્રામ ડુંગળીના 60 રૂપિયા થશે. 1 કિલોગ્રામ ટામેટાના 60 રૂપિયા, 1 કિલોગ્રામ દૂધીના 25 રૂપિયા, માટે ત્રણેય મળીને કુલ 145 રૂપિયા થશે. તેથી મોહનભાઈને કુલ 145 રૂપિયા ચૂકવવા પડે. આગળનો દાખલો, મોહનભાઈ પાસે 200 રૂપિયા છે. ટામેટા, ડુંગળી અને બટાટા કેટલા કિલોગ્રામ ખરીદી શકે? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ટામેટાના 1 કિલોના 60 રૂપિયા, 1 કિલો ડુંગળીના 30 રૂપિયા, 1 કિલોગ્રામ બટાટાના 40 રૂપિયા. તેથી 1 કિલોગ્રામ ટામેટા એટલે 60 રૂપિયા થશે. 2 કિલોગ્રામ ડુંગળીના 30 ગુણ્યા 2 કરતાં 60 રૂપિયા થશે અને 2 કિલોગ્રામ બટાટાના 40 ગુણ્યા 2 બરાબર 80 રૂપિયા થશે. તેથી અહીંયા મોહનભાઈ 1 કિલોગ્રામ ટામેટા ખરીદે, 2 કિલોગ્રામ ડુંગળી ખરીદે તો 60 રૂપિયા ચૂકવે, 2 કિલોગ્રામ બટાટું 80 રૂપિયા ચૂકવશે. તેથી ત્રણેય મળીને 200 રૂપિયા થશે. આમ મોહનભાઈ 200 રૂપિયામાંથી 1 કિલોગ્રામ ટામેટા, 2 કિલોગ્રામ ડુંગળી અને 2 કિલોગ્રામ બટાટા ખરીદી શકે. આગળનો પ્રશ્ન, સીમાબેન પાસે 250 નંગ તરબૂચ હોય તો બધા તરબૂચની કુલ કિંમત કેટલી થાય? તો અહીંયા એક નંગ તરબૂચની કિંમત 20 રૂપિયા છે વિદ્યાર્થી મિત્રો. તેથી 250 નંગ તરબૂચની કિંમત કેટલી થશે? તો 250 ગુણ્યા 20 કરતાં જેનો સાચો ઉત્તર આવશે 5000. તેથી 250 નંગ તરબૂચની કિંમત 5000 રૂપિયા થાય. આગળનો દાખલો, હેતલબેને દિવસ દરમિયાન 300 રૂપિયાની ભાજીનો વેપાર કર્યો તો તેમને કેટલા કિલોગ્રામ ભાજી વેચી? અહીંયા 1 કિલોગ્રામ મેથીની ભાજીની કિંમત 12 રૂપિયા છે. હેતલબેને દિવસ દરમિયાન 300 રૂપિયાની ભાજીનો વેપાર કર્યો છે, તેથી ભાગાકાર કરતા 300 ભાગ્યા 12, જેનો સાચો ઉત્તર છે 25 કિલોગ્રામ. તેથી હેતલબેને દિવસ દરમિયાન 25 કિલોગ્રામ ભાજી વેચી.
આગળનો દાખલો, મોહનભાઈ 200 રૂપિયા આપીને 2 કિલો 500 ગ્રામ બટાટા અને 500 ગ્રામ લીંબુ ખરીદે છે, તો તેમની પાસે કેટલા રૂપિયા બાકી રહે? અહીંયા 1 કિલોગ્રામ બટાટાનો ભાવ 40 રૂપિયા છે, માટે 2 1/2 એટલે 2.5 કિલોગ્રામ બટાટાનો ભાવ 100 રૂપિયા થાય. જ્યારે 250 ગ્રામ લીંબુનો ભાવ 15 રૂપિયા છે. અહીંયા મોહનભાઈ 500 ગ્રામ લીંબુ ખરીદે છે, તેથી 15 ગુણ્યા 2 બરાબર 500 ગ્રામ લીંબુના 30 રૂપિયા થશે. બંનેના કુલ રૂપિયા 100 પ્લસ 30 બરાબર 130 રૂપિયા થાય. અહીંયા મોહનભાઈ 200 રૂપિયા આપે છે, 130 રૂપિયાની ખરીદી કરતાં 70 રૂપિયા એ મોહનભાઈ પાસે બાકી રહે. આગળનો દાખલો, તેજલબેન પાસે 100 રૂપિયા છે, તેમાંથી તેઓ 3/4 કિલોગ્રામ ટામેટા, 1/2 કિલોગ્રામ બટાટા અને 2 કિલોગ્રામ ભાજી ખરીદે છે, તો તેમને કેટલા રૂપિયા ચૂકવવા પડે? તેમની પાસે કેટલા રૂપિયા બાકી રહે? અહીંયા 3/4 કિલોગ્રામ ટામેટાના 45 રૂપિયા થશે, 1/2 કિલોગ્રામ બટાટાના 20 રૂપિયા અને 2 કિલોગ્રામ ભાજીના 12 ગુણ્યા 2 બરાબર 24 રૂપિયા. તેથી 89 રૂપિયા, ત્રણેય મળીને 89 રૂપિયા થશે. અહીંયા તેજલબેન 100 રૂપિયા આપે છે, 89 રૂપિયાની ખરીદી કરી, માટે તેજલબેન પાસે 11 રૂપિયા બાકી રહે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 6, આપેલી માહિતીના આધારે ગણતરી કરી દાખલા ગણો. એમાં 1 કિલોગ્રામ કેરીની કિંમત 25 રૂપિયા, જ્યારે 1 કિલોગ્રામ રસની કિંમત 120 રૂપિયા છે. 1 નંબરનો દાખલો, 1 કિલોગ્રામ રસ કાઢવા માટે કેટલા કિલોગ્રામ કેરી જોઈએ? વિદ્યાર્થી મિત્રો, 1 કિલોગ્રામ કેરીમાંથી સૌથી પહેલાં આપણે 1 કિલોગ્રામ કેરીમાંથી નીકળતા રસનું વજન શોધવું પડે. તો 1 કિલોગ્રામ કેરીમાંથી નીકળતા રસનું વજન 1/4 ભાગ, તેથી 1 કિલોગ્રામ કેરીમાંથી રસ નીકળતા 250 ગ્રામ રસ નીકળશે. હવે 1 કિલોગ્રામ કેરીમાંથી 250 ગ્રામ રસ નીકળે માટે 250 ગુણ્યા 4 બરાબર 1000 ગ્રામ, એટલે 1000 ગ્રામ બરાબર 1 કિલોગ્રામ. માટે 1 કિલોગ્રામ રસ કાઢવા માટે 4 કિલોગ્રામ કેરી જોઈશે. 1 કિલોગ્રામ રસ વેચતા કેટલો નફો થાય? 25 ગુણ્યા 4 બરાબર 100 રૂપિયા થશે. હવે 1 કિલોગ્રામ રસની કિંમત 120 રૂપિયા. અહીંયા આપણે કેરીની પડતર કિંમત 100 રૂપિયા, વેચાણ કિંમત 1 કિલોગ્રામ રસના 120 રૂપિયા. તેથી નફો બરાબર વેચાણ કિંમત ઓછા પડતર કિંમત બરાબર 120 ઓછા 100 કરતાં 20 રૂપિયા થાય, જે 1 કિલોગ્રામ રસ વેચતા 20 રૂપિયા નફો થશે. આગળનો દાખલો, એક મહિનામાં 1000 કિલોગ્રામ કેરીમાંથી રસ કાઢવામાં આવે તો કેટલા કિલોગ્રામ રસ નીકળે? તે રસનું વેચાણ કરવાથી કેટલો નફો થાય? તો અહીંયા 1 કિલોગ્રામ કેરીમાંથી નીકળતા રસનું વજન 1/4 ભાગ, માટે 1000 કિલોગ્રામ કેરીમાંથી નીકળતા રસનું વજન ગણતરી કરતા 250 કિલોગ્રામ રસ નીકળે. હવે અહીંયા 1 કિલોગ્રામ કેરીની કિંમત 25 રૂપિયા, માટે 1000 ગુણ્યા 25 કરતાં 25,000 જવાબ આવે. હવે અહીંયા 1 કિલોગ્રામ રસની કિંમત આપણે આગળ જોયા મુજબ 120 રૂપિયા છે. તેથી 250 કિલોગ્રામ રસની કિંમત જેની ગણતરી કરતાં 30,000 થશે. અહીંયા રસનું વેચાણ કરતાં 30,000 રૂપિયા મળે. કેરીની મૂળ કિંમત 25,000 છે, રસની વેચાણ જે કિંમત છે 30,000 છે, તો 30,000 ઓછા 25,000 કરતાં 5,000 રૂપિયા નફો થાય. આમ રસનું વેચાણ કરવાથી 5,000 રૂપિયા નફો થાય.
વિદ્યાર્થી મિત્રો, આજે આપણે પાઠ 1 રાષ્ટ્રીય ફળ કેરી સ્વાધ્યાય પોથીના દાખલાઓના સોલ્યુશનની સમજ મેળવી. વિદ્યાર્થી મિત્રો, આવા જ વિડીયો મેળવવા માટે આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.